જય માતાજી. આજનો બ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ અને આપણે ગાયને જે જહુ માતાના દર્શન કરવા માટે આવી ગયા છીએ, તો તમે પણ જહુ માતાના દર્શન કરી લો. જય જહુ મા. શાંતિ. જય માતાજી. આપણે જહુ માતાના ઉપર પણ દર્શન કરવા માટે આવી ગયા છીએ, તો તમે પણ દર્શન કરી લો.
ના, ફૂલ લાવવાનું આ ફૂલ લઈને આવવાનું ત્યારે જાસૂદ, બરાબર, એ ખાસ યાદ રાખજો.
તો જહુ માતાના તમે પણ દર્શન કરી લીધા છે. તો આપણે હવે જહુ માતા ટ્રસ્ટમાં જે ચા પાણી ચાલે છે, ચા પી અને આપણે એસબી શોપિંગ માટે જવા માટે નીકળી જાઉં. જહુ માતાના ટ્રસ્ટમાં જે ચા ચાલે છે, આપણે ચા પીવા બેસી ગયા છીએ. અને આ બાજુ જોઈ લો તમે, જહુ માતાના જે અકોડો છે તે પબ્લિક જહુ માતાના અકોડો છે પણ છે. તો તમે પણ જરૂરથી જહુ માતાના દર્શન કરવા માટે આવજો. જય માતાજી. આપણે પાટણ ત્રણ દરવાજા આવી ગયા છીએ અને સધી માતાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. હું દર્શન કરું અને તમે પણ દર્શન કરી લેજો. જય સધીમા. આ છે પાટણનું અમારા ત્રણ દરવાજાનું પ્રખ્યાત મંદિર સધી માતાનું. જો, જય સધીમા. તો જય માતાજી. આજે રવિવારનો દિવસ છે અને જે સિદ્ધપુર ખાતેના મેળામાં જવા વાળી પબ્લિક હરીફાના ચા પીવા માટે પડી કરી રહી છે. જુઓ તમે.
બધી જ બાજુ ગળદી છે. ટોયઝમાં ગળદી છે, ચામાં ગળદી છે, કોરી ચામાં ગળદી છે, પકોડીમાં ગળદી છે અને શોપિંગમાં પણ ગર્દી છે. જય માતાજી. આપણે એસપી શોપિંગથી ઘેર આવી ગયા છીએ અને ઘેર આવી જમી પણ લીધું અને મારી વાટ જોઈ અને આ પ્રતિક પણ જોવા જાગી રહ્યો છે. હજુ તો હું ખાઈ રહ્યો ને તો હજુ સુધી મોચામાં જાગી રહ્યો છે. એ આ નહીં ઈમાન હોઈ ગયો હશે ના. પ્રતિક જુઓ, પ્રતિક ચમ જાગી રહ્યો તું? તું ચમ જાગ્યો કે છે? હા, ઈમાન તો જઈ, ઈમાન તો જઈ હોઈ જઈ ને ઊંઘવા દે. પિયા, પિયા તો જઈ. હા, ચો જઈ, ચોકન જઈ પિયા?
આમાં કિલ્લો આયો હડો.
હે, પિયા તો જઈ.
આમાં કિલ્લો હે, આમાં કિલ્લા હે ની.
કોણ આવ્યું?
આમાં ઘેર હડો.
કોણ આવી લ્યા? કોણ આવ્યું બોલજે. ઓય પીના એમ કે
હા, કોણ આઈ?
કોણ આવી?
પીના.
હે,
કે નહીં તમારા રવાભાઈ નું નહીં, તમારા આલીનું ઘર નહીં, મારું ઘર.
કોણ કહેતું એવું?
કે તમારા રવાભાઈ જ્યાં કે જ્યાં કીધું.
હે, કોણ કહેતું એવું? કોણ કહેતું તું?
હું અમારા આલી કે તમારા ભાભી આલી.
જો પિયા આવી જઈ. ચમ ઊંઘી નહીં હજુ?
ઊંઘ આવતી.
ઊંઘ નહીં આવતી? પ્રતિક, તને ઊંઘ નહીં આવતી? ઓય. તો મિત્રો, આજે રવિવાર હતો તો રવિવારના દાડે એસપી શોપિંગની અંદર બહુ જ એટલે બહુ જ ગળદી હતી, કારણ કે જે સિદ્ધપુરનો જે કારતકનો મેળો ચાલુ છે એ મેળાની અંદર જે પબ્લિક મેળો ફરવા જતી હોય છે, અમુક જે મૃત્યુ પામી ગયેલા હોય તેઓને હરાવા પણ જતી હોય છે જે સિદ્ધપુરની નદીમાં છે એમાં. અને એટલા વળતી જે પબ્લિક આવે એ બધી એસપી શોપિંગ એ સ્ટેન્ડ કરે છે, ચા પાણી કરે છે, જ્વેલરીમાં આવે છે, કપડામાં આવે છે, ને તો ચા ભૂકી જે ગોલ્ડ છે, રોયલ છે, એ બધી ચા લઈ જતી હોય છે. અને બધી જ પબ્લિક એસપીના બધા જે ચાહક મિત્રો છે, સબસ્ક્રાઈબરો છે, એ બધા જ ત્યાં ચા પાણી કરી છે. અને બધી ગરાગી ટ્રેક્ટર ભરીને આવે, કોઈ ડાલું ભરીને આવે, કોઈ આઈસર ભરીને આવે, તો બધી જ પબ્લિકને આપણે ઉપર આવે તો કંટ્રોલ કરવી પડે, બધાને વ્યવસ્થિત જવાબ આપવા પડે. એસપી હિન્દુસ્તાની ટીમ ચોકણ જઈ છે, શું કરે છે, બધા એક્ટરો ચોહી, એ બધા ઘણા બધા અલગ અલગ પ્રશ્નો પૂછતા હોય તો આપણે પણ એવી રીતના જવાબ આલતા હોઈએ છીએ અને કોઈને ખોટું ના લાગે, ટીમ પ્રત્યે કોઈ લાગણી ના દુભાય એવા આપણે જવાબ આપીએ છીએ.
અને મિત્રો, આપણે પણ આજે બહુ થાચી ગયા છીએ, તો આપણા વ્લોગના અહીંયાથી આપણે બ્રેક કરીએ છીએ. તો ગુડ નાઇટ.